વિદ્યાર્થીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ ગરબે ઘૂમ્યા. ડીસાની સર્વોદય કોલેજમાં નવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણી. ધર્મ, સંસ્કૃતિ અને પરંપરાના પર્વ નવરાત્રિની ભવ્ય ઉજવણી શ્રી સર્વોદય એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ તેમજ લો કોલેજ, કાંટ, ડીસા ખાતે કરવામાં આવી. આજરોજ કાંટ લો કોલેજ ખાતે પવિત્ર નવલા નોરતા અંતર્ગત ગરબાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ઉત્સાહભેર જોડાયા. કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ટ્રેડિશનલ ડ્રેસ, ચણિયાચોળી અને કેડિયામાં સજ્જ થઈ આવી હતી અને તેમણે અનેરા હર્ષોલ્લાસ સાથે ગરબા રમી સમગ્ર વાતાવરણને ઉત્સવમય બનાવી દીધું. વિદ્યાર્થીઓએ ગરબાના તાલે ઝૂમી પર્વની મોજ માણી, જેનાથી કોલેજ કેમ્પસમાં ધાર્મિક અને સાંસ્કૃતિક માહોલ છવાયો હતો. આયોજનમાં સર્વોદય ટ્રસ્ટના પ્રમુખ ઈશ્વરભાઈ મિસ્ત્રી, લો કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ પિયુષભાઈ કાનુડાવાળા અને Arts and Commerce College in-charge principal Girishbhai સહિત બંને વિભાગના તમામ સ્ટાફગણ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓમાં ઉત્સાહમાં વધારો કર્યો. કાર્યક્રમના અંતે ગરબામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને સંસ્થા દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સંસ્થાના હોદ્દેદારો અને સ્ટાફના માર્ગદર્શન હેઠળ આ ભવ્ય આયોજનને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.